તો બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે જમવામાં તો આપણે સાફ કરી લઈ બોરને. માતાજી બધાને કેમ છો? બધા મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના 8 થઈ ગયા છે. આપણે નાહી ધોઈને કમ્પ્લીટ ફ્રેશ તૈયાર થઈ ગયા છીએ અને દક્ષુભાઈને હજી નાવાનું બાકી છે. દક્ષુન પપ્પાને ટિફિન કરી દીધું હતું, તો એ તો સવારમાં વહેલા જ વયા જાય 7 વાગે કારખાને. તો મા દીકરો ઘરે બેસેવી. તો બન્યા રહેજો તમે અમારા vlog માં. તો ભાઈ જો અમારે અહીંયા વાંદરો લઈને રમીએ છીએ એને બોર આખી ઓસરીમાં વેરી નાખ્યા છે, રમકડા અને બોર ને. હજી ભાઈને નાવાનું બાકી છે કા ભાઈ?
મેં આવવાને નાઈ ટૂટું.
ખોટો થામાં ખોટો.
મારે આ બુડેવું છે.
હા, બુડેવો છે.
આમ તો બુડે.
હે ફૂદું.
આયા કે નીકળો.
જો જો ઠેકડા મારે, જોયું?
જા.
તો આમ રહ્યું.
જા. કાંઈ દેખાતું નથી.
ક્યાંય નથી દેખાતું.
આ.
જોયું? ભાઈને હજી નાવાનું બાકી છે અને ભાઈને હજી નવડાવવાના છે ને ઠેકડા મારે છે.
મમ્મી, આયા ડાબામાં આવ્યું હતું.
હમ.
આયા આવ્યું હતું.
ક્યાં?
આયા. આયા પૂડું દે.
ફૂદડું ઉડે છે.
ઉપર તો દે ઉપર. ઉપર.
આપણે હજી સાફ સફાઈ થોડીક બાકી છે, વાસણ ઉટકાણા છે ને ઓસરીને બધું ભાઈએ પાછું વેરી નાખ્યું. તો હાલો પહેલાં આપણે બધી સાફ સફાઈ કરી લઈએ. સુભાઈ જો અમારે પાણી ઢોળે છે આ જગમાંથી લઈને.
આમ તો મમ્મી, આમ તો.
શું છે? ચકલી.
હા. એ ક્યાં જાય છે કે?
એને ઘરેથી આવી હોય, ક્યાંથી આવી હોય?
એ આપી કઈ હતી આવી હતી.
હમ.
આપી કઈ હતી. એ કે
હજી થોડી હોય, એક જ હોય.
ફેંકા છે.
દક્ષુભાઈ જો ઘોડો હાકે છે.
અમે ડીજે નાઈ પાછા.
ડીઝલ લઈને પાછા આવી ગયા.
હા.
હા, મેં દક્ષુભાઈ હાટું પાણી ગરમ થાય છે. હવે દક્ષુભાઈ નાવાનું છે. નાવાનું છે ને?
અમારે દાદુને મમ્મીને નાવાનું છે.
નાઈ નાઈ તો કરવી પડે ને કા ભાઈ?
તું એ તું નાય છે. તું ઈ નાય કોના છે યા કોણ નાય?
તું નાઈ લે, હાથે નાઈ લે.
હા. હું ક્યાં પહોંચે એ?
ચેપુ હાથે દે દે.
હા.
ચેપુ નહીં, શેમ્પુ કહેવાય.
હે?
શેમ્પુ.
ક્યાં હું આટું દે.
<laughs> શેમ્પુ કહેવાય. હું <laughs> ચેપુ નહીં, શેમ્પુ.
ક્યાં આટું દે. આબુ દેવું નથી મારે. ક્યાં દેવું છે મારે આટુમાં.
<laughs> આંખમ દેવું.
હા.
આંખમ ન દેવાય, બરે આંખું.
પછી હોય નીચે.
તો આ ભાઈને આપણે તૈયાર કરી દીધા છે અને દક્ષુભાઈ જો ઘોડો લઈને રમે છે. ઈ હું હે ઘોડો તો મૂકી દે. તને કહું શું છે ઉપર?
ઉપર જો.
કાંઈ નથી.
ઉપર તો કે કરે.
કાંઈ નથી.
આમ મમ્મી.
તો બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે જમવામાં ભીંડાનું શાક બનાવવાનું છે, તો ભીંડો આપણે લઈ લીધો છે અને હવે આપણે એમ ગોળ ગોળ લૂસી લીધો છે અને હવે આપણે એમ ગોળ ગોળ શેપમાં કાપી લઈ, પછી આપણે શાક બનાવી. શાક તો મારી દક્ષુ માટે બે માટે જ બનાવવાનું છે. દક્ષુન પપ્પાને તો સવારે ટિફિન કરી દીધું હતું, તો એ તો કારખાને વહી ગયા. તો આપણે બે માટે શાક બનાવી લઈ અને પછી જમવા બેસી જ આવી, કેમ કે 12, 12:30 થઈ ગયા છે. આજે આપણે ઘરનું કામ ઝાઝું હતું તો રસોઈ બનાવવામાં થઈ ગયું આપણે મોડું. તો બસ જો ભીંડો સુધારી વાળી અને શાક બનાવી નાખી. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. તો ભાઈ આપણા જમવા બેસી ગયા છે અને જમવામાં બાજરાનો રોટલો છે, રોટલી છે, મોળું શાક છે, ખીચડી છે, તીખું શાક છે અને છાશ છે. કા ભાઈ, હાલો જમી લ્યો, ઠેકડા હાથ મારવા લે જો તો જમી લ્યો હાલો.
પેલું કાયું બોલતી એ તમા. પેલું કાયું બોલતી એ.
ગાયું બોલતી હતી.
હા. એને આયા પપ્પાને કઢાવવાનું.
પપ્પાને કે દેવાનું, કે દેવું હો. દક્ષુભાઈ જો અમારા ઉઠી ગયા છે. એ દક્ષુભાઈ ઉઠી ગયા અને શેકેલા ચણા ખાય છે. શું ખાવ છો ભાઈ? શેકેલા ચીના ખાવ છો ને? ક્યાં છે? હાલો તમારે ખાવા હોય તો.
કોને?
બધાયને. હાલો ચીના ખાવા. ફંદા કરે જોયું? લે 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 લે, ચીના ખાતો ખાતો
આમ કાતો.
ગાંડુ. ભાઈ જો નાસ્તો કરે છે, વેફર ને બીજું કાંઈ છે, લોલીપોપ ને ચીગમ ને. કા ભાઈ, જો ખાવાનું હાલે છે અહીંયા. શું ખાવાનું હાલે છે? બધું વેરી ને વેફર. જોયું? હે, શું ખાવું? તો ત્યાં શું કામ નાખી દીધું?
મારું નાનું.
હે,
ખાવું છે.
શું ખાવું છે?
હા. હું કેમ તે નાખ દીધી?
તે નાખ દીધી, મેં નહીં.
તે નાખ દીધી.
તે.
આ કોને નાખ દીધી?
તે.
હું કામ?
તે નાખ દીધી, તને ખબર?
હું કામ નાખ દીધી?
તને ખબર?
હું તો આવી તમારી પૈસા
તો ઓલી વખતે આપણે બોર લઈ આવ્યા હતા, એમાંથી થોડાક બોર કાચા હતા, તો એ બોર આપણે પાકવા મૂકી દીધા હતા. તો જો મસ્ત હવે બધા બોર પાકી ગયા છે. તો હવે એને આમ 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 કરી એટલે આ બધી પાંદડીઓ જો નોખી પડી જાય. તો આપણે સાફ કરી લઈ બોરને. અને દક્ષુભાઈ તો જો મારે ખાવાનું ચાલુ કરી દીધું છે બોર.
કેમ કે બોર તો એના ફેવરિટ છે, બોર એને બહુ જ ભાવે. એટલે દક્ષુભાઈ ખાવાનું ચાલુ કરી દીધું છે. અને આટલી મહેનત દક્ષુ હાટું જ કરી છે, કેમ કે બોર એને બહુ ભાવે. એટલે ઝાઝા બધા અમારે તો અહીંયા ટીંબો કીએ તે આખો ટીંબો બોરનો જ ભરેલો છે, એમાં નકરા બોર જ છે, સ્પેશિયલ બોરનો જ છે ટીંબો. તો ટીંબામાં એક દિવસ દક્ષુન પપ્પાની રજા હતી તો અમે ગયા ને બસ જો દક્ષુ હાટું બોર લઈ આવ્યા. દક્ષુને બહુ ભાવે એટલે હવે સાફ કરી દઈ. થોડાક ઓલી વખતે પાકા પાકા કાઢ્યા હતા, થોડાક કાચા હતા, તો આપણે મેકી દીધા હતા ઠેલીમાં ભરીને, તો એની રીતે પાકી ગયા છે. જુઓ કેટલા બધા છે હજી. તો હજી એટલા આપણે સાફ થયા છે, હજી આ સાફ કરવી છે, હજી આ બધા સાફ કરવાના છે. તો બન્યા રહેજો તમે અમારા vlog માં. આજનો vlog આપણે અહીંયા જ પૂરો કરી, મળશું કાલે નવા vlog માં. અને તમને અમારો આ વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.